રામ મંદિરની સ્થાપનાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રામ મંદિરના નિર્માણમાં જેમનો મહત્વનો ફાળો છે તે ચંદ્રકાંત સોમપુરા, જેઓ મુખ્ય વાસ્તુકાર છે, અને તેમના પુત્ર આશિષ સોમપુરા કે જેમણે મંદિરનું આખું જ સ્ટ્રક્ચર બનાવવામાં એમના પિતાની મદદ કરી છે. રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે આશિષ સોમપુરાના મુખે સાંભળીએ રામ મંદિરના નિર્માણની કહાની.
નમસ્કાર, જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ દિવસ કે રામ મંદિર નિર્માણ અને સાથે જ રામલલ્લાની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા છે અયોધ્યામાં થવા જઈ રહી છે. પણ આ બધાની વચ્ચે જે મુખ્ય પાયો, મુખ્ય વાસ્તુકાર જે છે એ ગુજરાતી છે અને એ આપણે આજે આપણી સાથે છે. સીધી વાત તેમની સાથે કરીએ. નમસ્કાર સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સાહેબ, કેટલી ગૌરવની વાત, એક આજે ગુજરાત નહીં પરંતુ એક દેશ જે એક વિશ્વાસ માંડીને બેઠો હતો, એ બધા ભૂતકાળને યાદ ન કરીએ પરંતુ રામલલ્લાનું મંદિર બને, ત્યાં રામલલ્લાની મૂર્તિ પ્રસ્થાપિત થાય અને એ મોકો જ્યારે એક વાસ્તુકાર તરીકે આપને મળે, મુખ્ય વાસ્તુકાર તરીકે એની ડિઝાઇન બનાવવાનું, કેવી ગૌરવની વાત છે આપના માટે?
બહુ જ મોટી ગૌરવની વાત છે. આમ તો અમારો પરિવાર, મારા ફાધર લગભગ ઓગણીસો ને નેવ્યાસી નેવુંની અંદર જ આ રામ મંદિરની જે પહેલી ડિઝાઇન બની હતી એ એમણે જ બનાવી હતી અને આપણે તો તે વખતથી આ પ્રોજેક્ટ સાથે જોડાયેલા છીએ. એવું નથી કે હમણાં નવું કોઈ થયું છે, પણ એ વખતથી જ્યારે જોડાયા પછી આટલા વર્ષોના સંઘર્ષ, આટલા વર્ષોના અપડાઉન પછી જ્યારે વર્ડિક્ટ આવ્યું અને પછી જ્યારે સમય આવ્યો કે આ મંદિર બની જવાનું છે અને બનવાનું છે, ત્યારે બહુ જ આનંદનો વિષય હતો કે એક જે મંદિર, રામ મંદિર આટલા વર્ષોના સંઘર્ષ બાદ બની રહ્યું છે અને એ બનાવવાનો મોકો અમારા પરિવારને મળ્યો, એ અમારા માટે બહુ મોટી ગર્વની વાત છે.
હમ સાહેબ, આપે જેમ કીધું કે આપના ફાધરને પરિવાર વર્ષોથી આ વ્યવસાય સાથે સંકળાયેલો છે. અશોક સિંઘલ સાહેબ હતા, ફાધર્સને લઈ પણ ગયા હતા અને એ વખતે તો પરમિશન પણ નહોતી કે રામ જે આ જે ભૂમિ હતી ત્યાં આગળ જાઓ કે કોઈ માપ લઈ શકો.
જી
એ વખતે આપના ફાધરે પગે ચાલી અને એનું ક્ષેત્રફળ લીધું હતું ને પછી માઇન્ડમાં જ એક આખો નકશો બનાવ્યો હતો.
જી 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 એટલે બેઝિકલી આ આખી વસ્તુ એવી રીતે ચાલુ થઈ હતી કે બિરલાઝના અમે લોકો વર્ષોથી ટેમ્પલ કરતા હતા અને અશોકજી બિરલાઝને ઓળખતા હતા, એટલે જસ્ટ એમને વાત કરી કે તમે આટલા બધા મંદિરો કરો છો દરેક જગ્યાએ બિરલા, તો તમે કોની પાસે કરાવો છો?
કેટલું અઘરું કહી શકાય? હમ
એટલે વર્ષોથી મારા ઇવન મારા પરદાદાએ પણ એમની જોડે, જીડી બિરલા જોડે ઘણા મંદિરો કર્યા હતા. એટલે આપણે આખા પરિવારના મંદિરો અમે જ કરતા હતા. એટલે એમણે તરત નામ દીધું કે અમારા માટે તો આ સોમપુરા પરિવાર છે કે જે કરે છે.
હમ
એટલે એમને તરત કે ફોન લગાવો તો વાત કરી લઈએ, અને તરત અશોકજી સાથે વાત થઈ ગઈ. લગભગ વિધિન અ વીક, અઠવાડિયાની અંદર જ કહીએ તો એમને કીધું કે ચલો તમે આપણે અયોધ્યા જઈએ છીએ, અયોધ્યા આવો તમે.
હમ
હવે અયોધ્યાની અંદર ગયા હતા ત્યાં વખતે તો છાવણી જેવી વ્યવસ્થા હતી, કશું જ હતું નહીં.
રાઈટ.
એટલે એમણે કીધું ભાઈ હું પણ નહીં આવી શકું કે ત્યાં મને પણ એલાઉડ નથી ત્યાં અંદર આવવાનું.
હમ
એટલે તમે જઈ તમારી જાતે જોઈ લો શું જગ્યા કઈ રીતનું છે, શું સિચ્યુએશન છે, અને પછી એના ઉપરથી તમે ડ્રોઈંગ બનાવીને મને બતાવજો. એટલે એ વખતે જઈને પછી ત્યાં ઇવન પેન્સિલ પણ નહોતા લઈ જવા દેતા, કશું જ નહીં, પોકેટની અંદર સાવ એમ્પ્ટી પોકેટ તમારે જવાનું.
રાઈટ.
એટલે એમને પછી પગલાંથી માપ લીધું કે ભાઈ આટલું એપ્રોક્સિમેટલી માપ છે અને આ રીતનું છે. અને પછી એમણે ડિઝાઇન બનાવી, લગભગ ત્રણ એક ઓલ્ટરનેટ બનાવ્યા હતા એમણે. પછી એમાંથી વીએચપી અને એ લોકોએ એક ડિઝાઇન ફાઇનલ કરી કે જે ડિઝાઇન ઉપર બધાની સંમતિ થઈ, એનું મોડલ બનાવવામાં આવ્યું.
હમ
અને એ model I think ninety two કે નાઇન્ટી થ્રીની અંદર કુંભ હતો જ્યારે, ત્યારે એ સંત સમાજ સામે પ્રસ્તુત કરવામાં આવ્યું કે ભાઈ આ આવી રીતની અમારી ઈચ્છા છે, તો તમારા લોકોનું શું આ બાબતે કહેવું છે?
હમ હમ
તો એમણે તે વખતે આના ઉપર હામી ભરી અને એ ડિઝાઇન ફાઇનલ થઈ. અને ઇવન હું આપને કહું તો એ જે નવી ડિઝાઇન છે, આ જે નવું આપ મોટું વિશાળ મંદિર જોઈ રહ્યા છો, એ એનું જ એક્સટેન્શન છે.
રાઈટ.
એમાં કોઈ જ એના બેઝિક સ્વરૂપમાં કે એના પ્રારૂપમાં કોઈ ફરક કરવામાં આવ્યો નથી, ખાલી એનો એરિયા અને પ્રમુખ મોટો કરવામાં આવ્યો છે.
હમ
અધરવાઇઝ એ જે ઓરિજિનલ ડિઝાઇન હતી એની એ જ રાખવામાં આવી છે. કેમ કે ટ્રસ્ટનો એક એવો આગ્રહ હતો કે જે જૂની ડિઝાઇન અને જૂનું બનાવ્યું હતું, એ લોકોએ લાખોની સંખ્યામાં એક પેમ્પલેટ છપાવ્યા હતા, જેમાં આ મંદિરનું સાઈડ એલિવેશન હતું અને રામલલ્લાનો ફોટો હતો.
હમ હમ રાઈટ.
હવે એ દેશના મેજોરિટી લોકોના મંદિરમાં એ લોકોએ પૂજામાં મૂક્યો હતો, એટલે લોકોને એક જેને કહી શકાય કે મનસ પટલ ઉપર એક એવો એક ઇમેજ હતી કે રામ મંદિર હોય તો આવું જ હોય એમ.
આવી ગયું હતું. રાઈટ. આવું જ હોય.
એટલે એ ટ્રસ્ટ ચેન્જ કરવા નહોતું માંગતું.
હમ
અને બીજી વસ્તુ પણ એ હતી કે એ વખતે જે ટ્રસ્ટે એક એક રૂપિયો ઉઘરાવ્યો હતો અને પછી મંદિરના પથ્થરનું કામ ચાલુ કર્યું હતું કાર્યશાળાની અંદર ને એવી રીતે જે એના પથ્થર પણ તૈયાર થયેલા હતા કે જેને લોકો પૂજતા હતા, જેને લોકો જઈને દર્શન કરતા હતા એના, તો એ પણ આ મંદિરમાં યુઝ થવા જોઈએ એવી પણ ટ્રસ્ટની અપેક્ષા હતી કે ના, આમાંથી કોઈ પથ્થર વેસ્ટ ન જવો જોઈએ.
હતી.
એટલે આ ડિઝાઇનનું એક્સટેન્શન એવી રીતે જ કરવામાં આવ્યું કે જે બધા પથ્થરો પણ યુઝ થઈ શકે અને એ ઇમેજ જે હતી જૂની લોકોના મગજમાં એ પણ સચવાઈ રહી શકે.
હમ
એટલે આખી આ નવી ડિઝાઇન એવી રીતે બનાવવામાં આવી.
તો કે સાહેબ, આપે જેમ કીધું કે એક પથ્થર પણ વેસ્ટ ન જવો જોઈએ, પગેથી માપેલું છે, આ પેન્સિલ લેવા જવાની પણ પરમિશન. તો આપના ફાધર એટલે ઘણા બધા મંદિરો એમણે બનાવ્યા છે, કોઈ એમને એવો કિસ્સો વર્ણવ્યો અથવા તો એ કેટલું માનસિક રીતે સજાગતા હશે કે ચાલવું અને માપ લેવું અને એના પછી આખું એક સ્ટ્રક્ચર તૈયાર કરવું, એ સ્ટ્રક્ચર જ્યારે આપણે મૂકીએ ત્યારે એ પાસ થાય.
હા, એટલે આમાં શું હતું કે આમ જોવા જાવ તો જૂના જમાનામાં જ્યારે અમારા અમારું ફેમિલી બિઝનેસ છે એમ કહીએ તો ચાલે કે અમારી પેઢીઓથી કરેલું છે, એટલે જ્યારે જૂના જમાનામાં એવા કોઈ સાધનો નહોતા ત્યારે લોકો પોતાના શરીરના અંગથી અને પગલાંથી જ ડાયમેન્શન્સ લેતા.
હમ હમ રાઈટ.
એની જ્યારે જેમ કે કોઈ પણ માણસ હોય જે છ ફૂટની એવરેજનો માણસ હોય, એનું એક પગલું હોય તો એ લગભગ એપ્રોક્સિમેટલી બે ફૂટની આસપાસનું જ હોય એક એ પ્રમાણે જાણે.
હમ હમ
એટલે એ રીતે તમે જ્યારે સ્ટેપ્સ લો ત્યારે તમને ભાઈ મેં પચાસ સ્ટેપ લીધા છે તો પચાસ સ્ટેપ એટલે બે ફૂટ એટલે સો ફૂટની જગ્યા મારી પાસે છે.
છે.
એટલે આવી રીતનું એક રફ કેલ્ક્યુલેશન તો હોય જ આની અંદર.
હમ
અને એ આપણા જૂના શાસ્ત્રમાં પણ લખેલું છે, કેમ કે પહેલાં અંગુલીના માપ આપે લખેલા છે.
રાઈટ. માપથી લેતા હતા.
જૂના તમે જુઓ તો અંગુલ, પાંચ અંગુલ, આઠ અંગુલ એવી રીતે લખેલું છે.
હા, અંગુર. હમ
એટલે એ એપ્રોક્સિમેટલી તમને આઈડિયા આવી જાય. એટલે એ પ્રમાણે પપ્પાએ માપ્યું અને એ જે જગ્યા મળી જે આસપાસ હતી, કેમ કે તે વખતે તો જગ્યા લગભગ બે અઢી એકરની જગ્યા હતી જે આ આખું કવર થયેલો હતો એરિયા એની અંદર, અને એની અંદર જ એટલે એ સ્ટ્રક્ચર પણ નાનું હતું અત્યારે છે એના કરતાં, પણ એ પરફેક્ટલી સેટ થઈ ગયું હતું અને બન્યું પણ ખરું.
હમ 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 તો સાહેબ, એક આખી એવી ડિઝાઇન કરવામાં આવી છે જેમાં આઠ મંડપ, એક ગર્ભગૃહ, શ્રી કૃષ્ણના ક્યાંક એની પાંચ મંડપ, માફ કરશો સાહેબ, પાંચ મંડપને એક ગર્ભગૃહ, એ આખું શ્રી કૃષ્ણનું જે છબી છે એને અથવા એને પ્રદર્શિત કરતું અથવા તો એ અનુભૂતિ ઊભું કરતું એવું બતાવવામાં આવ્યું છે કે ખૂબ જ એવી રીતે ડિઝાઇન એને કરવામાં આવી છે બાબતે.
પાંચ મંડપ છે. બેઝિકલી રામ જે છે એ વિષ્ણુના અવતાર છે, એટલે વિષ્ણુજીને લગે અને મેઇન તો એ વિષ્ણુ ભગવાનના અવતાર છે, એટલે રામજીનું જ મેઇન.
રાઈટ.
અને જે એનો ગર્ભગૃહ છે એ ઓક્ટાગોનલ શેપમાં લેવામાં આવ્યો કે જેથી એ વિષ્ણુનું જ સ્વરૂપનું એક માનવામાં આવે છે શેપ.
હમ
એટલે એ શેપ પરથી ગર્ભગૃહ અને એનું શિખર પણ એ જ રીતે આખું ઉપર જાય છે. એટલે આ એની સંરચના જે છે એવી રીતે કરવામાં આવે છે કે શાસ્ત્રોક્ત જે નાગર શૈલી મંદિર છે, જે આપણા નોર્થ રિજનની અંદર, ઈસ્ટ રિજનની અંદર જે ફેમસ છે અને જેમ કહી શકાય કે કદાચ વેલ ડેવલપ્ડ શૈલી જો કોઈ હોય હિન્દુસ્તાનમાં તો આર્કિટેક્ચરલી ડિફાઇન.
રાઈટ. હમ રાઈટ
બાકી મૂળ બધા જ શાસ્ત્રના નિયમો બધી જ જગ્યાએ સરખા છે, પણ જેને કહી શકાય આર્કિટેક્ચરલી જે એકદમ ડિટેલ જો કોઈ શૈલી થઈ હોય તે નાગર શૈલી છે, તો એ શૈલીની અંદર આ મંદિર બનાવવાનું આવ્યું છે.
છે. ચોક્કસ સાહેબ, છેલ્લો પ્રશ્ન પૂછીશ. બધું કર્યું, માપ પણ લીધું, એ વખતે નક્કી પણ નહોતું સુપ્રીમ કોર્ટનો આદેશ શું આવે શું ન આવે. વડાપ્રધાનના પ્રયત્નો રહ્યા, સુપ્રીમ કોર્ટનો નિર્ણય આવ્યો કે ભાઈ રામ મંદિર જ્યાં હતું ત્યાં જગ્યા બનવાનું છે. એ શરૂઆતના સમયથી લઈ અને ચુકાદો આવ્યો પછીનો સમય, કામ ખૂબ વધી ગયું હશે, કામની સ્પીડ પણ વધારવી પડશે, તો એ કેવો સમય રહ્યો, મુશ્કેલી ભર્યો, ક્રિટિકલ ગયો કે પછી હોંશથી કામ વધારે થતું રહ્યું?
આમાં તો કેવું છે કે જ્યારે શરૂઆત કરી ત્યારે તો એક એમ જ હતું કે તે વખતે કોઈ આટલું મીડિયા હતું નહીં, કોઈ આટલું એને કવરેજ નહોતું.
રાઈટ.
એટલે એક આ મંદિર એક જેમ સોમનાથની અંદર છે મંદિર જે દાદાએ મારા કર્યું હતું એની જેમ આ મંદિર પણ એક કરવાનું આવશે. પણ જ્યારે એ મંદિરની ડિઝાઇન થઈ, મંદિરનું પછી જેમ ડિઝાઇન પાસ થઈને એક એક રૂપિયો ઉઘરાવ્યો વીએચપીએ, કામ ચાલુ થયું ત્યાં, તે વખતે હતું કે આ મંદિર બનશે, કંઈક થોડા ટાઈમની અંદર કંઈક નવું થશે, આ થશે.
હમ
પછી બીજેપીની ગવર્મેન્ટ પણ આવી, પણ એ કોએલેશનમાં હતી એટલે લોકો કશું કરી શક્યા નહીં.
રાઈટ
Ninety two to ninety six ઘણું સરસ કામ સ્પીડમાં ચાલ્યું, બધું થયું. નાઇન્ટી સિક્સ પછી ઇવન જે પૈસા પણ ઉઘરાવ્યા હતા એ પણ ખતમ થવા આવ્યા, એટલે પછી કામ ઘણું ઓછું કરી નાખવામાં આવ્યું હતું.
રાઈટ
એટલે એમ કહી શકાય કે કાર્યશાળાની અંદર અયોધ્યાની અંદર પંદર વીસ કારીગરો બસ ઘડતા હતા અને એ કામ ચાલુ રાખ્યું હતું અમે લોકોએ, એવી રીતનું જ હતું. પછી એક ટાઈમ પછી તો એવું થઈ ગયું હતું કે હવે આ બનશે કે નહીં બને, હવે કોઈ આનો અંત નથી આવ્યો હજી સુધી, કશું આની કોઈ ખબર જ નથી પડતી, કોઈ નિર્ણય નથી આવતો.
નહીં, રાઈટ. હમ કોઈ નિર્ણય નથી આવે. રાઈટ
કેમ કે વચ્ચે તો એવો ટાઈમ આવ્યો કે કમ્પ્લીટલી રામ મંદિર એ એક એવો ઇસ્યુ બની ગયો હતો, ખાલી ઇલેક્શન વખતે ઉપાડવાનો ઇસ્યુ થઈ ગયો હતો.
રાઈટ.
અધરવાઇઝ તમને જેવું ઇલેક્શન પતી જાય એટલે પછી રામ મંદિર ક્યાં શું કોઈને કશું જ ખબર ના હોય.
ગુપ્ત થઈ જાય,
એટલે આ એક એવું હતું કે હવે ઓનગોઈંગ પ્રોસેસ છે કે દર ઇલેક્શનમાં આને ઉપાડવાનું અને જવાનું.
ઉપાડશે.
પછી જ્યારે પ્રધાનમંત્રીજી આવ્યા અને એમણે ફાસ્ટ ટ્રેક આને કે કેસ થયો આગળ ચલાવવામાં આવ્યો, પછી ફાસ્ટ ટ્રેક કર્યો, પછી ડે ટુ ડે જ્યારે કરવામાં આવ્યું ત્યારે એક આશા બંધાઈ કે ના, હવે કંઈક વર્ડિક્ટ જે પણ હશે કાં તો કરવાનું છે ને અધરવાઇઝ નથી કરવાનું, એક વર્ડિક્ટ તો આવી જશે આના ઉપરથી કે હવે આમ થશે.
હમ હમ આમ તો નથી કરવાનું.
પણ એક અમને આઈડિયા તો હતો જ, કેમ કે જે આર્કિયોલોજીકલ ડિપાર્ટમેન્ટના જે રિપોર્ટ્સ હતા એ બધામાં કહેતા હતા કે આની અંદર મંદિરના અવશેષો મળેલા છે, આ મળેલું છે, એ બધું વાંચતા રહેતા હતા. એટલે જે એમ તો હતું કે ભાઈ પ્રૂફ તો છે કે અહીંયા મંદિર હતું, એટલે કદાચ આનું પોઝિટિવ પ્રતિભાવ આવે સુપ્રીમ કોર્ટ તરફથી, અને રામજીની કૃપાથી આવ્યો પણ ખરો.
જતો. હમ રાઈટ.
અને એ દિવસે જે દિવસે આવ્યો ચુકાદો અને એના ઉપર આવ્યો ત્યારે એમ થયું કે ચલો હાશ, જે ત્રીસ વર્ષથી આપણે કે ચાલીસ વર્ષથી આપણે મહેનત કરતા હતા, જે વીએચપી મહેનત કરતું હતું, જે બધા સંઘના માણસો આની સાથે જોડાયેલા હતા, જે બધા આની પાછળ પોતાનું લોહી રેડ્યું છે, એમ કે ચાલે આખું જીવન પાછળ નાખ્યું છે, એ બધાની આજે આશાઓ ફળશે અને એક મંદિર બનશે હવે અહીંયા.
હમ મહેનત હતી. હમ બનશે.
એટલે બહુ જ પ્રાઉડ મુમેન્ટ હતી અમારા માટે અને અમારા ફેમિલી માટે. ઇવન ટ્રસ્ટ સંઘના મોટા મોટા ઘરે આવીને કે સોમપુરાજી મીઠાઈ ખવડાવી ગયા કે ભાઈ હવે બનશે, હવે આપણે આગળ વધીશું એમ.
હમ અભિનંદન છે એમ, રાઈટ.
એટલે બહુ જ ખુશી હતી એ દિવસે, માહોલ હતો કે ના ચલો હવે કામ મોટું થશે.
ચોક્કસથી ચોક્કસથી ખૂબ ખૂબ આભાર સાહેબ અમારી સાથે વાત કરવા માટે. એટલે સોમપુરા સાહેબ છે અને બોલતા જ એમનો હર્ષ એમના મુખ ઉપર દેખાઈ રહ્યો છે, એ જ હર્ષ અત્યારે તમામ ભારતીયો ઉપર છે. કારણ કે રામલલ્લાનું મંદિર, જેમ સાહેબનું કહેવું છે કે ઉતાર ચઢાવ ઘણા બધા આવે, એક સમય એવો પણ આવ્યો હતો કે મંદિર બનશે કે કેમ એ પણ એક વિચારવા જેવો સમય આવી ગયો હતો. પરંતુ જેમ જેમ કેસ થતા ગયા, જેમ જેમ ડે બાય ડે આનું હિયરિંગ થવા માંડ્યું અને પછી ચુકાદો આવ્યો કે ભાઈ જે જગ્યાએ રામ મંદિર હતું ત્યાં મંદિરના અવશેષો મળેલા છે ને રામ મંદિર ત્યાં જ બનશે. બત્રીસ વર્ષની એ બત્રીસ વર્ષ પહેલાં જે એક કદમ કદમ મૂકી અને જે માપ લીધું હતું એ વખતે એમને પણ નહોતી ખબર કે ભાઈ બનશે કે કેમ, પરંતુ એ જ વાસ્તુકારે આખું જ એ મંદિર ડિઝાઇન કર્યું અને હવે એ ડિઝાઇન ઉપર આખું મંદિર નાગર શૈલી ઉપર બની ગયું છે, બની રહ્યું છે. અને સાથે જ હવે જાન્યુઆરી માસમાં, આવનારા જાન્યુઆરી માસમાં જ્યારે રામલલ્લા એ મંદિરની અંદર બિરાજશે ત્યારે એ અનુભૂતિ, એની ઉર્જા અને સાથે જ એની જે બ્રહ્માંડની એક ઉર્જા ભેગી થાય એ પ્રકારની આખી વ્યવસ્થા, કારણ કે ગર્ભગૃહ પણ એ પ્રકારે બનાવવામાં આવ્યું છે, એટલે તમામ લોકો ત્યાં જઈ રામલલ્લાની સાથે સાથે એક ખૂબ જ પોઝિટિવ ઉર્જા મેળવે એ શૈલીથી આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવત, Gujarat first, Ahmedabad.